નમસ્તે વાલા મિત્રો, માતાઓ તથા બહેનો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો તમે બધા. જણાવતા ખૂબ આનંદ થાય છે મિત્રો કે અમે એક યુટ્યુબ ચેનલ નવી ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમનું નામ છે સુરની sathvare. આમાં અમે તમને ભજનો, લોકગીતો, ગરબા, માતાજીના ડાકલા, આવું બધું મનોરંજન પૂરું પાડશું અને તમારી ફરમાઈશ અમે પૂરી પાડશું. અને તદુપરાંત દિવાળીબેનના અવાજમાં ગીતો, લોકગીતો, અભરામ ભગત, મુગટલાલ જોશી, પ્રફુલદવે, હેમંતચૌહાણ, આવા બી કલાકારોના અવાજમાં અમે તમને ભજનો સંભળાવવાની કોશિશ કરશું. તો બધા મિત્રોને વિનંતી કે ચેનલને શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ મિત્રો જોડાય એવી કોશિશ કરજો. તો મિત્રો, અત્યારે તમને થોડા થોડા નાના નાના ટુકડા ભજનો સંભળાવવાની કોશિશ કરું છું. કે પહેલું ભજન આપણે દુલા બાપુ કાગનું કે હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો એ આપજે રે ઓજી. હેજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, હે બને તો થોડા કાપજે રે ઓજી. માનવીની પાસે કોઈ હે માનવી આવે, માનવીની પાસે કોઈ હેજ માનવી આવે રે, હેજી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, એને આવકારો મીઠો એ આપજે રે હો. હવે મિત્રો, આપણે પ્રફુલભાઈ દવે નું ભજન યાદી કરીએ. ધોવા જો રઘુરા, ધોવા જો રઘુરાય, હે વાલા મને શક પડ્યો છે મનમાં, માટે પગ ધોવા જો હે રઘુરાયજી. ધોવા જો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો છે મનમાં, તમારા પગ એ ધોવા જો હે રઘુરાયજી. અનાવય મારી રજ તમારી, કામણ ગારી મારી નાવનારી હે બની જાય જી. રજ તમારી કામણ ગારી મારી નાવનારી હે બની જાય જી. તો તો અમારા હે રંક જનની હે જીવી કટોળી જા, માટે પગ ધોવા જો હે રઘુરાયજી. ધોવા જો રઘુરાય, વાલા મને શક પડ્યો છે મનમાં, તમારા પગ ધોવા જો રઘુરાય. હવે મિત્રો, આપણે મુગટલાલ જોશીના ભજનનો તરફ જઈશું.
પાણીડા શેની મસે જાવું મોરી માયરા, પાણીડા શેની મસે જાવું મોરી માયરા, કુવે પર સંજોગિયા, પાણીડા શેની મસે જાવું મોરી માયરા, પાણીડા રે શેની મસે જાવું મોરી માયરા. એ જી કાસે ઘડેલી ઠીકરીને ઘડી ઘડી મોરે કુંભો, રાજા રાવણ જેવા વહી ગયા રે ઓલા લંકાના રે સડીદાર, કુવે પર સંજોગિયા, પાણીડા શેની મસે જાવું મોરી માયરા, પાણીડા રે શેની મસે જાવું મોરી માયા. એ જી કાતો રે મનવા તું મરી જાને, કા તારી મમતાને માન, રાજા રાવણ જેવા વહી ગયા રે બોલા લંકાના રે જડીદાર, કુવે પર સંજોગિયા. હવે મિત્રો આવે છે અભરામભાઈ ભગત. કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું, આટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. કાનો ગેલો તારો માત પિતાનો, બોલતો કાલો ગેલો રે, આ બોલતો કાલો ગેલો રે. ગોપીએ તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં બેઠું, કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. માખણ ખાતા ન આવડે કાનજી, મુખ થયું તારું એઠું રે, આ મુખ થયું તારું એઠું રે. ભરવાડોની ગાળો ખાતો ત્યારે અમે છોડાવતા રે, કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું, આટલું કેતા એ નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે.
હવે મિત્રો, આપણે હેમંતભાઈ ચૌહાણને સાંભળશું. હે માનવ, વિશ્વાસ કરીને સમય બનીને સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, હે માનવ, વિશ્વાસ કરી લે. વિશ્વ સરાસર પવન મારું, પાણી હું જો પીવડાવું છું. વિશ્વ સરાસર પવન મારું, પાણી હું જ પીવડાવું છું. પણ સ્વાર્થ ઘેલાની એ દ્રષ્ટિમાં, અરે સ્વાર્થ ઘેલાની દ્રષ્ટિમાં આમ છતાં ક્યાં આવો છો? હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે. તો મિત્રો, હવે આપણો વિડીયો પૂરો થવા આવ્યો છે. તમે બધાય સાથ સપોર્ટ આપવા વિનંતી અને આ વિડીયાને 100 વ્યૂ મળી જાય એટલી કોશિશ કરજો. તો નેક્સ્ટ વિડીયામાં આપણે દિવાળીબેનના અવાજમાં તમને લોકગીતો, ગીતો, રાહડા આવું બધું સંભળાવશું. તો મને આશા છે કે તમે આ વિડીયાને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત.